આ પપ્પા દીકરીનું પણ કંઈક શૂટિંગ ચાલુ હતું, એટલે એ લોકોએ પણ એના જો બધા હથિયાર લઈ લીધા. આપણું મકાનનું કામ પણ પૂર જોશમાં ચાલુ છે અને મારે નરેશ અને દિત્યાને અમારે બહાર જવાનું છે. મમ્મી ગયા હતા જો મામાની ઘેર સપ્તાહ સાંભળવા, તો હવે આવી ગયા હતી. રોકાણા હોત તો હજી. જો અહીંયા મસ્ત મજાનું આપણે ભજીયાનું ખીર બને છે અને તેલ પણ મૂકી દીધું છે. તેલ થઈ જાય એટલે આપણે ભજીયા બનાવીને બધી તૈયારી થઈ ગઈ છે જમાડવાની. બહુ મસ્ત. નહીં તો તમારી પાસે શીખવા આવવું જોઈએ અમારે. તમે ફ્રી હોય ને તો એમને કહેજો, અમે આવશું શીખવા. બાકી આમ બધી જો સાસુઓ બેસી ગયું છે લાઈનમાં. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 4:30 જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે રોંઢાનું બધું કામ કરી નાખ્યું છે. થોડોક વિડીયો લેટ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારમાં મારે ઘણું બધું કામ હતું એટલે એ પતાવતી હતી. મમ્મી છે નહીં એટલે. અને આજે તો છે ને મમ્મી પણ આવતા રહેવાના છે, કેમ કે હવે સપ્તાહ છે એ પૂરી થઈ ગઈ છે, એટલે હજી આવ્યા તો નથી, આવશે એટલે આપણે વિડીયોમાં મળાવશું. અને અત્યારે થોડુંક વિડીયોનું ને એવું શૂટ ચાલુ હતું, એટલે આપણે જો પાછા નવા કપડાં પહેરી લીધા છે. અને અહીંયા જો આ પપ્પા દીકરીનું પણ કંઈક શૂટિંગ ચાલુ હતું, એટલે એ લોકોએ પણ એના જો બધા હથિયાર લઈ લીધા છે. થઈ ગયું તમારું પૂરું?
હા, અમારે મોટા પાયે શૂટિંગ હોય અમારું. લોકો સ્ટન્ટ કરે છે દિત્યા.
હમણાં એને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે, ઘડીક વાર રમવું હોય તો રમી લે. અને અત્યારે જો આપણે ગૌરી ને મંગુ ને બે આરામમાં છે, કેમ કે એને ચારો પાણી થઈ ગયા હતા, એટલે અત્યારે થોડુંક ઠંડુ વાતાવરણ થયું હોય ને એટલે એ લોકો અત્યારે એનું આરામ જ કરશે સાંજ સુધી, કેમ કે હમણાં કઈ દોવાની તો આપણે ઉપાધિ છે નહીં. અને અત્યારે જો આપણું મકાનનું કામ પણ પૂર જોશમાં ચાલુ છે. ઉપરના જે ચાર થર લેવાના હતા ને લેન્ટર ભરવાનું હતું એ બધું ભરાઈ ગયું છે. પછી આપણે ટાઈમ મળશે ત્યારે ઉપર જઈને આપણે બતાવશું બધું. કાન આવે
હા, એવું છે. ઘણું આગળ હમણાં ગ્રોથ થઈ ગયો છે, એ આપણે થોડીક વાર પછી દેખાડીએ.
કેમ કે હા, કેમ કે છે ને હવે તો રોજ કારીગરો આવે છે એટલે ફટાફટ કામ ઉપડી ગયું છે. અને આ મહિનો પૂરો થાય ને એટલે સ્લેબ પણ ભરાઈ જશે કદાચ એમ કહેતા હતા, પણ હવે તો જે થાય રેગ્યુલર આવે તો કામ ફટાફટ થઈ જાય, બાકી બહુ વાર લાગે. ને અત્યારે તો હજી મમ્મી આવ્યા નથી, એટલે આપણે ધીમે ધીમે રસોઈ સ્ટાર્ટ કરી દઈએ. અને મારે નરેશ અને દિત્યાને અમારે બહાર જવાનું છે, અમારે સુપાસી જમવા જવાનું છે કા. અને મમ્મી પપ્પાને અહીંયા ઘરે છે, તો મમ્મીની હું રાહ જોઉં છું કે મમ્મી આવે ને પછી એને કહી અને પછી આપણે જઈએ એમ.
બરોબર છે. હા, આવવા તો દે, પછી કદાચ રોકાઈ પણ જાય. આજે કઈ કામ નથી એટલે.
સાચી વાત છે. બધા એમ બધા ભેગા થયા હોય એટલે એમ કે આજનો દિવસ રોકાઈ જાવ તો રોકાઈ જાય. તો ચાલો ફટાફટ હું પેલા મારું કામ ફિનિશ કરી લઉં. ચાલો તો અત્યારે છે ને અમારે સુપાસી જવાનું છે અને મમ્મી ગયા હતા જો મામાની ઘેર સપ્તાહ સાંભળવા, તો હવે આવી ગયા હતી. રોકાણા હોત તો હજી.
હા, હવે તો નતું ફરતું મને, કાલનું પ્રમદીનું ફરતું નતું. હે
લ્યો, તો મમ્મીને છે ને હોરવતું નહોતું ત્યાં, એટલે મમ્મી પછી આજે છેલ્લો દિવસ હતો ને તો સપ્તાહ સાંભળીને આવી ગયા.
હા, બધી આવતી હોય પછી હું એકલી કાં કરું?
બરોબર.
બધી હોય ને તો જ મજા આવે. તો મુન્ની કે હું આવી આવું, મોહી કે હું આવી આવું.
હમ હમ
પછી તો હું એકલી કામ પડી રહું. હાલો ને આપણે હતવારે હતવારે વિક્રમની ગાડી પકડી લીધી.
પોગી છે.
તો એ સારું જ્ઞાન લઈ લીધું છે મમ્મી
હે
હા
એટલા દિવસનું.
વિજ્ઞાન તો
હા, 7 દિવસ રોકાણા, પહેલેથી છેલ્લે સુધી સપ્તાહ એન્ડ કરીને આવ્યા.
એવી મજા આવી, કઈ ઘટે નહીં.
હમ હમ
બહુ જ મજા આવી છે એમ.
બધી વાત નિમિત્તે મજા કરી લીધી, સેવાય કરી લીધી ને રાસે રમી લીધી ને સત્ય
હમ
સાંભળી લીધું, જ્ઞાને લઈ લીધું છે.
સાંભળી લીધું.
હમ
આ સેલે ઉપર ચડીને રમી લીધી.
મમ્મીને ને પપ્પાને નથી જમવા આવવાનું, અમારે ત્રણને જમવા જવાનું છે. એટલે હવે તમે તમારી રસોઈ કરી અને ખાઈ લેજો. ખીર બનાવી દીધી છે, હવે તમારે જે બનાવવું હોય એ બનાવી લેજો.
ખીર ખાવા.
તો અમે છે ને અત્યારે અમારો જે ટુ વ્હીલર નો રથ લઈને જઈએ છીએ સુપાસી, કેમ કે આજે ગાડી નથી લઈ જતા કાનારે, નજીકમાં જ જવાનું છે એટલે. અને મજા આવે, અત્યારે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને, એટલે એકદમ ગાડી ઉપર છે ને જવાની બહુ મજા આવે. ને દિત્યાને છે ને કિયા કરતા ટુ વ્હીલમાં જવાની બહુ મજા આવે. કા દિત્યા? ઠંડી ઠંડી હવા આવે છે.
ગાડીમાં કાઢી લઈએ ને મૂકી લઈએ ને ત્યાં વાર લાગી જાય, ત્યાં તો પહોંચી જાય આપણે.
હા હા, અત્યારે રસ્તાનો સીન જોઈ લો, કેટલો મસ્ત આવે છે. જો અહીંયા સુપાસી પહોંચી ગયા ને પહોંચતા જ જો અમને અહીંયા છે ને બધી છોકરીઓ રમતી દેખાણી ને, એટલે દિત્યાબેન તો સીધા ઉપર ચડી ગયા. એન્ડ ફ્રેન્ડ્સ બધે જો માન્યાબેન ને જ્યેષ્ઠા દીદી ને નિયતિ ને બધી રમતી હતી ને, એટલે પોતે ઉપર વહી ગઈ કા. ચાલો તમે તમારો એન્જોય કરો. અહીંયા સુપાસી પહોંચીને આપણે તો જો અહીંયા તૈયાર ભજીયા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે અને બધી રસોઈ રેડી થઈ ગઈ છે.
અમારે વહુરાણી આજે તૈયાર આવ્યા હો જમવા.
આમાં સાસુમાં એ બધું બનાવી નાખ્યું કે?
હા, આજે બનાવી નાખ્યું હો. તમે કેમ મોડા આવ્યા?
મારે છે ને મમ્મી ઘેર નહોતા ને એટલે હું પ્રોબ્લેમ મારે હતો એ એક, બાકી તો હું વહેલી પહોંચી જ જા, પહોંચી ગયા.
પહોંચી તો ગયા ને તમે, બીજું શું?
એટલે જો અહીંયા મસ્ત મજાનું આપણે ભજીયાનું ખીર બને છે અને તેલ પણ મૂકી દીધું છે. તેલ થઈ જાય એટલે આપણે ભજીયા બનાવીને બધી તૈયારી થઈ ગઈ છે જમાડવાની. પછી સીધી છોકરીઓને બેસાડી દેવાની છે જમવા, બરાબર ને? કૃપાલીબેન જો અહીંયા શ્રીખંડ લઈને ઊભા છે. હા, સ્પેશિયલ તમે જ રાખ્યું છે કે શ્રીખંડ તમારે જ પીરસવાનું?
મારે જો
એ નીચે ડબ્બો જ નથી મૂકતી, નીચે જઈને પકડીને જ રાખ્યો છે.
પકડી જાય નીચે મૂકું
હે,
એવું છે કે ભૂખ લાગી હવે.
ને તો.
ભૂખ લાગી એવું છે કા? ચાલો તો આ બાજુ છે ને અમારે કાજલબેને જો અહીંયા શાકનું મિશન સંભાળી લીધું છે. શાકની જવાબદારી કાજલબેન ઉપર છે કા?
હા હો.
અને અહીંયા કાકી અને રામીબેન જો પાછા પૂરી બનાવવા માંડ્યા. વચ્ચે ભજીયા બનાવ્યા ને પાછી ગરમા ગરમ બધાને પૂરી ખવડાવવાની છે. એટલે પાછી જો અહીંયા પૂરી બનાવીને પૂરી તો ફૂલી ફૂલીને દડા જેવી થઈ, તેલની બાયણે નીકળી ગઈ. જાની કાકી, એ કેમ?
તો બેન હાલો એને કે બધા જમવા.
એની શું ખાસિયત છે? હે રામબેન, કાકી બનાવી એટલે કા?
કાકીએ બનાવી. અમારે રામીબેને લોટ બાંધ્યો ને અમે બનાવી એટલે. આ તમારે વહુથી ન થાય આવી.
ઠીક, બહુ મસ્ત. નહીં તો તમારી પાસે શીખવા આવવું જોઈએ અમારે.
ના, શીખવું તો પડે.
કા ભારતીબેન?
ક્લાસ કરવા જો હે તમારી પાસે શીખવા.
હા, એ તો કહું કે આપણે પૂરીના ક્લાસમાં જવું જોઈએ.
હા, અમને કઈ નથી આવડતું.
તમે ફ્રી હોય ને તો એમને કહેજો, અમે આવશું શીખવા.
જઈ આવવું હોય તો ફ્રી થઈ હવે આવી જ જાઓ. બાયપાસ હો, બાયપાસ.
ન્યા છે આવવું જોઈએ.
બાયપાસ આવવું પડે ને. જેટલા જઈશું એટલા જ અલગ અલગ આઈટમ શીખવાડજો.
હા, સાચી વાત છે.
અમને ખાવા મળે, તમને ખાવા મળે.
નવીન નવીન ખાવા મળે કા?
હા, નવું નવું અલગ આઈટમ શીખવી તો કાકાને મળવાનું.
કાકાને મળવાનું કા? સાચી વાત. આ બે જણા રસોઈ કરે, અહીંયા કાજલબેન રસોઈ કરે ને આટલા બધા લોકો જો અહીંયા ઊભા છે ચેકિંગમાં બધાય. હા, ખા હું અમે બેઠા બેઠા કા ભારતીબેન? ચાલો તો ભજીયા બની જાય ને પછી આપણે બેસી જવાનું છે જમવા. તો જો હવે છે ને અહીંયા બધા બીજા કંદોય આવી ગયા છે. હવે અહીંયા જો બે બેનું બેસી ગયું છે. અમારે બધું ગરમા ગરમ ખાવાનું છે એટલે જો પાછી અહીંયા પૂરી બનાવે છે અમારા માટે ગરમ ગરમ, અને પછી પાછા ભજીયા બનાવી દેજો હો ગરમ ગરમ.
બધું ગરમા ગરમ જ આપવાનું.
તો વાંધો નહીં. અને અહીંયા જો આ બે જણા નિરીક્ષણ કરે છે કે બરાબર આ છોકરી બનાવે છે કે નહીં રસોઈ. કા સાગર?
આમ જો આપણો વિડીયો.
અને હવે જો અમારે બધાને અહીં છેલ્લે હવે વારો આવ્યો છે જમવાનો, એટલે અમે બધા અહીંયા લાઈનમાં બેસી જાય જમવા. કાકી બહુ ભૂખ લાગી. કાકીએ બધાને ભજીયા બનાવી બનાવીને ખવડાવી દીધા. હવે આપણે ગરમ ગરમ ભજીયા આવે એટલે બેસી જાય જમવા. ચાલો તો જો આપણે મસ્ત મજાની થાળી રેડી કરી લીધી છે અને જેટલા જેટલા લોકો બધા બાકી હતા ને જો લાઈનમાં બેસી ગયા છે જમવા. કાકામાં બધાને છેલ્લે આપણો વારો આવી ગયો.
બધા બે ગયા, બધા છેલ્લે આપણો વાર આવી ગયો.
તો ચાલો મસ્ત મજાનું જમવાનું છે ને તો ફટાફટ જમી લઈએ, કેમ કે ભૂખે બહુ લાગી છે.
બહુ હા, એ તો હા, બહુ બધી મજો.
હા, બધી બેહી ગયું. હા, હું બહુ જ છે. એક ખાલી રામી બેન એક અલગ પડ્યા, બાકી આમ બધી જો સાસુઓ બેસી ગયું છે લાઈનમાં. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 11:30 અને મારે થોડુંક એડિટિંગનું ને એવું કામ છે, એ કામ પૂરું કરીશ અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.